દિલ્હી હાઈકોર્ટે જેલમાં બંધ નેતાઓને ચૂંટણી દરમિયાન વિડીયો કોન્ફરન્સના માધ્યમથી પ્રચાર પ્રસાર કરતી માંગની અરજીને ફગાવી દીધી છે અને હાઈકોર્ટે વધુમાં જણાવ્યું છે કે જો આ માંગને સ્વીકારવામાં આવે તો જેલમાં બંધ દરેક રીઢા ગુનેગારો રાજકીય પક્ષો બનાવશે અને ત્યારબાદ ચૂંટણી દરમિયાન વિડીયો કોન્ફરન્સના માધ્યમથી પ્રચાર કરવા માટેની માંગ કરશે. નમસ્કાર ગુજરાત, જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. દિલ્હી હાઈકોર્ટે જેલમાં બંધ નેતાઓને ચૂંટણી દરમિયાન વિડીયો કોન્ફરન્સ દ્વારા પ્રચાર કરવાની માંગ પરની અરજી પર કડક ટિપ્પણી કરતા જણાવ્યું હતું કે આ માંગ કોઈપણ રીતે ન સ્વીકારી શકાય અને જો આ માંગ સ્વીકારવામાં આવે તો દાઉદ ઇબ્રાહિમ રાજકીય પક્ષ બનાવશે અને ચૂંટણી લડશે અને ત્યારબાદ દરેક દુષ્કર્મીઓ અને હત્યારાઓ જેલમાં બેઠા બેઠા રાજકીય પક્ષ બનાવશે અને વિડીયો કોન્ફરન્સ દ્વારા ચૂંટણી પ્રચાર કરવાની માંગ કરશે. તેમજ વધુમાં હાઈકોર્ટે ગુસ્સા સાથે જણાવ્યું હતું કે છેલ્લા કેટલાય દિવસોથી આ પ્રકારની અરજીઓ આવી રહી છે, જેમાં કેટલીક અરજીઓમાં કોઈકને જેલમાં ધકેલવાની માંગ કરવામાં આવી રહી છે તો કેટલીક અરજીઓમાં કોઈકને જેલમાંથી બહાર નીકળવાની માંગ કરવામાં આવી રહી છે અને આની પાછળ પ્રચાર પણ છે અને પ્રસિદ્ધિ પણ છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Jotv મિક્ષુ ઠક્કર.